હા. હા ભાઈ, ના.
હારું, ઘાસ બહુ થઈ ગયો. જાઓ.
આ કેટલા વીઘામાં છે?
નીલેમ બોલાવી લે જા.
અત્યારે છોકરો તમારો હોશિયાર છે હો. એણે મારા તારીખ, સમય, વાર બધું કહી દીધું. આ બાજુ જો.
ક્યાં જઈએ? કોઈ જોવાય નહીં આવતો યાર. જવા દે ને, આ તો શું કહીએ? રાખાના ફાડી દઈએ. ના, એ ખાલી ફોટો હજો. જોરદાર તાર તો આવું જ. હા, ફર્સ્ટ ક્લાસ.
કાલ દવા, કાલ દવા આવશે.
દવા નહીં.
હા, એ એવું બ્લોક બ્લોક એ બ્લોક કાલે આવવાના.
એ આ ખૂણા મેક
આપણે તો બે જણા ઠોકી લઈએ.
પેલો છ હાથ હોય ને તો મેળ દઈએ ને.
આવો.
એ મોકો ને નોનું લાવવાનું. એક જ લાવ્યો, એક જ લાવ્યો.
શું આપનો પરિચય?
મારું નામ વાઘેલા નિલેશભાઈ રાજેશભાઈ વાઘેલા છે. હું હાથનોલી ગામનો વતની છું. અમે લગભગ 4થી 5 વર્ષથી પ્રાકૃતિક આધારિત ખેતી કરીએ છીએ. પ્રાકૃતિક આધારિત ખેતીમાં અમે દેશી ગાયનું છાણ, મળમૂત્ર દ્વારા ખાતર, 10 પાણી અર્ક બનાવી તેનો ઉપયોગ કરીએ છીએ અને શાકભાજીમાં તેનો ઉપયોગ કરી અને સારું એવું ઉત્પાદન મેળવીએ છીએ, જેથી અમને સારો એવો નફો થવાથી અમારું ઘર અને ખર્ચ સારી રીતે નીકળી જાય છે.
શું કહેશો તો?
અમે ખેડૂતોને માત્ર એટલું જ કહેવા માગીએ છીએ કે રાસાયણિક ખાતરનો ઉપયોગ કરવા કરતાં ઓર્ગેનિક એટલે ખાતરનો ઉપયોગ કરવાથી આપણા જમીનને પણ નુકસાન થતું અટકાવી શકાય છે અને સારું ઉત્પાદન મેળવી શકાય છે.
તમે અત્યારે શું કર્યું છે?
અમે અત્યારે એક વીઘામાં લગભગ ભીંડા, ગવાર અને કારેલીની શાકભાજીની ખેતી કરીએ છીએ.
માર્કેટમાં વેચવા જાઓ છો તો કેમનું હોય છે?
માર્કેટમાં અમને સારા એવા ભાવ મળી રહે છે. કારેલાના ભાવ લગભગ 30થી 40, ભીંડાના પણ 25-30 રૂપિયા પ્રતિ કિલો અમને મળે છે.
આપનો પરિચય?
મારું નામ વિજયભાઈ સનાભાઈ વાઘેલા છે. હું હાથનોલીનો રહેવાસી છું. હું છેલ્લા 4-5 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું છું. આ વર્ષે મેં પ્રાકૃતિક ખેતીમાં ભીંડાનું વાવેતર કર્યું છે. ભીંડાના વાવેતર પહેલાં મેં ઘન જીવામૃતનો ઉપયોગ કરેલો હતો. તે દેશી ગાય આધારિત ખેતી છે અને એમાં સારું આપણને વળતર મળે છે. પ્રાકૃતિક ખેતી કરવાથી આપણે જમીનમાં પણ સુધારો થાય છે અને આવક બમણી થાય છે. જીવામૃતનો ઉપયોગ કર્યો પછી મને એવું લાગ્યું કે 10 પાણી એક બનાવ્યું. 10 પાણીનો છંટકાવ કરવાથી ભીંડાના જે ગ્રોથ હતો તે વધારે અત્યારે થયો છે અને એવી સારી અમને બમણી આવક મળી રહે છે.
શું કહેશો ખેડૂતોને?
ખેડૂતોને હું એટલું જ કહીશ કે તમે દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરો. અત્યારે આપણા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી પણ પ્રાકૃતિક ખેતી આધારિત પર વધારે પેલે કરે છે. તો દરેક ખેડૂતને મારી નમ્ર વિનંતી છે કે તમે ઓછામાં ઓછું પોતાના માટે પણ પ્રાકૃતિક ખેતીનો ઉપયોગ કરો, તેથી જમીનમાં પણ સુધારો આવશે. અત્યારે તમે જુઓ તો ઘણા બધા રોગોનું પણ વધી રહ્યો છે. તેથી આપણે પ્રાકૃતિક ખેતી પોતાના માટે પણ આપણે, હું તો એટલું જ ખેડૂતોને કહીશ કે પોતાના માટે પણ આપણે પ્રાકૃતિક ખેતીનો કરો, જેથી આપણા શરીરને પણ સારું એવું તંદુરસ્ત મળે અને સારી એવી જમીન આપણી સુધરે અને સારું એવું તમને નફો પણ થશે.
અત્યારે હાલ તમે શું શું કર્યું છે? કારેલા, ભીંડા?
અત્યારે હાલ અમે એક વીઘામાં ભીંડા કર્યા છે, કારેલી કરી છે અને ગવાર પણ કર્યા છે. એ અમારી જમીન ગયા વર્ષે પણ મેં આવકમાં અમારે સુધારો થયેલો, આ વર્ષે વધારે આવક થશે એવી અમને આશા છે.